નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના તળગામ ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આંગણવાડીના મકાનના નિર્માણની કામગીરી શરૂ થવા જઈ રહી છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે કરવામાં આવ્યું હતું. ગામના બાળકોને સુવિધા સંપન્ન આંગણવાડીના મકાનમાં શિક્ષણનો લાભ મળી રહે તે માટે સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને અનુસરી વેસ્ટર્ન કંપની દ્વારા સીએસઆર અંતર્ગત આંગણવાડીના મકાનના નિર્માણમાં સહયોગ આપવામાં આવ્યો છે. લોક ઉપયોગી કામગીરીમાં સહયોગ બદલ વેસ્ટર્ન કંપનીનો ધારાસભ્ય રમણભાઈ પાટકરે આભાર પ્રગટ કર્યો હતો.
તાલુકામાં ત્રેપન ગામમાં અલગ અલગ ફળિયાની અંદર કુલ બસો ને તેતાલીસ જેટલી આંગણવાડીઓ છે, જે અત્યારે ઓપરેટ થઈ રહી છે. સીડીપીઓ ઘટક એક અને સીડીપીઓ ઘટક બે મળીને આંગણવાડીનું સંચાલન કરે છે. અમે પણ આંગણવાડીની મુલાકાત લેતી વિઝિટ લઈએ છીએ અને બધી તપાસણી થાય છે. આજે તળગામ ગામે જે આંગણવાડી ભૂતકાળની અંદર મંજૂર થયેલી હતી, પણ એ આંગણવાડી કોઈ જંજીર કોઈ કારણસર જંજીર બની ગઈ અને એના કારણે આજે અહીંયા સીએસઆર ફંડમાંથી આ તળગામ ગામમાં મરોલીના નજીક આવેલી વેસ્ટર્ન કંપની દ્વારા સીએસઆર ફંડમાંથી આ આંગણવાડી બની રહી છે. હું આંગણવાડીના સંચાલક વતી વેસ્ટર્ન કંપનીના એચઆર પ્રશાંતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
मेरा नाम अविनाश वडस्कर है। मैं प्लांट हेड हूँ वेस्टर्न रेफ्रिजरेंट प्राइवेट लिमिटेड, जो तलगाम प्लांट में हमारी कंपनी है। कंपनी की तरफ से हम ग्रामीण में विकास करना चाहते हैं कि जो बच्चों के लिए कुछ सुविधाएं मिले, उस तहत हम यहाँ पे आंगनवाड़ी का कार्य करने जा रहे हैं, जो कि आज हमारे माननीय आदरणीय हमारे आमदार पाटकर साहब ने भूमि पूजन किया हुआ है। इस माध्यम से ना हम बच्चों के लिए कुछ सुविधाएं उपलब्ध कराना चाहते हैं, जो गाँव के लिए विकास के लिए फायदेमंद होगा। और इसी तरह से हम आगे में भी गाँव के विकास के लिए वेस्टर्न की तरफ से कार्य करते रहेंगे।
વલસાડ જિલ્લામાં શ્રી રામનવમી પર્વ નિમિત્તે અઢાર જેટલા સ્થળો પર શોભાયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં શ્રી રામનવમી પર્વની ઉજવણી થાય તે હેતુથી વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ આયોજકો તેમજ વિવિધ સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી. બેઠકમાં વલસાડ, વાપી, સરીગામ, ઉમરગામ સહિત જિલ્લાના વિવિધ વિસ્તારમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
तो ये त्योहार आप हर्ष और उल्लास से मनाइए, परंतु कानून और व्यवस्था के दायरे में। आपसे बहुत बहुत आभार। खिल उठता है और जब उसमें कोई बाधा आती है तो और आगे लेकर जाना है और एक ऐसा
મને મને ગયા વખતનો એક સીન હજી યાદ છે. પચાસ જેટલા મુસ્લિમ ભાઈઓ બધાને શરબત કરીને બધાએ તાલીઓ વગાડી કે મુસ્લિમ. આ રીતનું જ આયોજન આ વર્ષે પણ આપણે ત્યાં થાય. આગેવાનો શીરી ચોકી પર પર કોઈ ડીટૂર ના થાય. આગેવાનોને વોલન્ટિયરથી છૂટા ગમે તેમ રખડે, એ ગમે તે ગમે તે એરિયામાં ઘૂસી પૂર્ણ થાય કોઈ.
વલસાડના ફલધારા ગામમાં એક વૃદ્ધનો ઘરની ઓસરીમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ગામના વણઝાર ફળિયામાં રહેતા એકોતેર વર્ષીય પ્રવીણભાઈ દુર્લભભાઈ નાયકા એકલા ઘરમાં રહેતા હતા. વૃદ્ધના મૃત્યુ અંગે આસપાસ વિસ્તારના લોકોને જાણ થતાં તેઓએ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં વલસાડ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. મોતનું કારણ જાણવા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી આસપાસ વિસ્તારના લોકોની પૂછપરછ હાથ ધરી છે. સેલવાસની એક સોસાયટીમાં રહેતા પરિવારના અગિયાર વર્ષના બાળકનું બિલ્ડિંગ પરથી નીચે પટકાતા મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં સિક્યુરિટી તેમજ આસપાસ વિસ્તારના લોકો દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળ પર પહોંચી સેલવાસ પોલીસના અધિકારીઓએ સીસીટીવી ફૂટેજ ચેક કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
सर, मैं अंदर बैठे हुए थे, आवाज आई, मैं बाहर आके देखा लड़का गिरा हुआ था। मैं तो लड़के को पहचानता भी नहीं क्योंकि मैं नया ज्वाइन किया हूँ और अभी पता चला है कि एक सौ पाँच का लड़का है। अभी लगभग साढ़े बारह के आसपास का है सर। मैं टाइम तो नहीं देखा, बाद में पता था, लगभग दस ग्यारह के आसपास होगा सर, लगभग।
आपका नाम?
राजीव रंजन पंडित।
सर, थोड़ा इलेक्ट्रिशियन वगैरह वो मेंटेनेंस में काम कर रहा हूँ।
है यहाँ पर?
वहाँ पे वही जैसे कि गिरा है वैसे दिख रहा है।
अच्छा,
वो जी बिल्डिंग एक सौ पाँच नंबर का है, फ्लैट नंबर।
नाम पता?
वो उसका नाम तो सर नहीं पता।
વલસાડ ડાંગ સાંસદ અને લોકસભા દંડક ધવલભાઈ પટેલે વકફ બિલ મુદ્દે આપ અને કોંગ્રેસના નેતાઓની ઝાટકણી કાઢી હતી. વકફ બિલના વિરોધ બદલ આપ અને કોંગ્રેસના નેતાઓની ધવલભાઈ પટેલે જોરદાર ઝાટકણી કાઢી હતી. વકફ બિલનો વિરોધ કરનારા આપ અને કોંગ્રેસના નેતાઓની ધવલભાઈ પટેલે ઝાટકણી કાઢી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વકફ બિલ સુધારામાં શેડ્યુલ પાંચ અને છ ને બાકાત રાખ્યો છે, જેનાથી હવે વકફવાલા આદિવાસીઓની જમીનનું અધિગ્રહણ કરી શકશે નહીં અને તેથી આદિવાસીઓને સંરક્ષણ મળી રહેશે. આપ અને કોંગ્રેસના નેતાઓ પર આકરા પ્રહાર કરતા ધવલભાઈ પટેલે જણાવ્યું હતું કે આપ અને કોંગ્રેસે આ બિલનો વિરોધ કરીને પોતાની આદિવાસી પ્રત્યેની વેરભાવનાનું પ્રદર્શન કર્યું છે.
આટલી ચિંતા કરીને આદિવાસીની જમીન હવે કોઈ પણ ના લઈ શકે એના માટે પ્રાવધાન રાખ્યા છે. એની સાથે હંમેશા અમારા આદિવાસી સમાજ માટે વિકાસ માટે અલગ અલગ યોજનાઓ લાવે છે, સાથે જ સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ પણ થાય એના માટે પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. અમારા ભગવાન બિરસા મુંડાજી હોય કે બીજા અમારા આદિવાસી ટ્રાઇબલ હીરોઝ હોય, એમને પણ અમર કરવાનું કામ નરેન્દ્ર મોદી સાહેબની સરકારે કર્યું છે. એમના માટે પણ ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું. ખાસ કરીને ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કથાકથિત આદિવાસી મસીહા બનીને ફરે છે, એમને મારે પૂછવું છે કે જ્યારે આદિવાસી જમીન કોઈ ના લઈ લે, વકફવાળા જમીન ના લઈ લે, એના માટે જ્યારે આ બિલ આવ્યું ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને યુપીએના ઘટક દળે આ બિલનો અને આ એમેન્ડમેન્ટનો કેમ વિરોધ કર્યો? આનાથી પુરવાર થઈ ગયું છે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના સાંસદ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને પૂરી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સહયોગી દળ આદિવાસી વિરોધી છે. અને આદિવાસી વિરોધી ના હોય તો કોંગ્રેસને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય કથાકથિત આદિવાસી નેતા બનીને ગુજરાતમાં ફરે છે એ પોતપોતાની પાર્ટીમાંથી રાજીનામું આપે અને આદિવાસી જમીન જે બચાવવાનું અમે મુહિમ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડી છે એનું સમર્થન કરે. ધન્યવાદ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.